CYBER CRIME જેની જાળ દિવસે ને દિવસે ફેલાઈ રહી છે. જેમ જેમ INTERNET નો ઉપયોગ વધી રહ્યો છે તેમ તેમ લોકો CYBER ક્રાઇમનો વધુને વધુ ભોગ પણ બની રહ્યા છે. CYBER ક્રાઇમના વધતા કેસને જોતા પોલીસ સતર્ક બની છે. અત્યાર સુધીમાં આ પ્રકારના ગુનાઓના કારણે કરોડોનું નુકસાન પણ થયું છે. તો આવો જોઈએ શું છે CYBER CRIME. આ છે દુજ્જુસિંહ. તે CYBER ક્રાઇમનો એવો શિકાર બન્યા કે તેમની ઊંઘ ઉડી ગઈ છે. વાત એમ છે કે દુજ્જુસિંહના મોબાઈલ પર એક દિવસ ફોન આવ્યો. સામેથી તેમને શુભ સમાચાર અપાયા કે તેમને 25 લાખની LOTARI લાગી છે. બસ પછી તો પૂછવું જ શું, દુજ્જુસિંહ ખુશ ખુશ થઈ ગયા. જો કે તેમને કહેવામાં આવ્યું કે રૂપિયા 25 લાખ મેળવવા માટે તેમણે બેંકના એક ખાતામાં રૂપિયા 2 લાખ જમા કરાવવા પડશે. દુજ્જુસિંહે તો રૂપિયા 25 લાખની લાલચમાં બેંકમાં સામેવાળાના ખાતામાં અડધો લાખ જેટલી રકમ જમા પણ કરાવી દીધી, છતાં તેમને એક રૂપિયો મળ્યો નહીં. આખરે દુજ્જુસિંહને ભાન થયું કે તેમની સાથે ભારે છેતરપિંડી થઈ છે.
5,000, फिर 10,000, फिर 10,300, फिर 22,400, ऐसे करके मैंने 47,700 रुपये डाल दिया है। और उसके बाद वो कह रहे हैं आपको पैसा मिल जाएगा, मिल जाएगा। आज 2 महीने हो गए हैं, कोई पैसा नहीं मिला है। और मैं पुलिस स्टेशन पे मैंने INTERNET से उसका नंबर निकाल के फिर मैंने उसकी छानबीन करी तो AHMEDABAD के एलिस ब्रिज थाना के एरिया में रह रहे हैं। ये जो सुरदीप डबल्स में रह रहा है आरोपी, और तो फाल्गुनी बहन के नाम से है और उनका भाई उसमें अमर नाम है, वो साथ में है।
માત્ર દુજ્જુસિંહ જ નહીં, અનેક એવા લોકો છે જેઓ CYBER ક્રાઇમનો શિકાર બની ચૂક્યા છે. આરજી રાજપૂત આવી જ એક છેતરપિંડીનો ભોગ બનેલા છે. જેમ જેમ મોબાઈલ INTERNET નો ફેલાવો વધી રહ્યો છે તેમ તેમ CYBER ક્રાઇમનું પ્રમાણ પણ વધી રહ્યું છે. ભારતમાં આ પ્રકારના ગુનાઓની સંખ્યા વધતા વર્ષ 2000માં IT act લાગુ કરાયો હતો. ત્યારબાદ CYBER ક્રાઇમના કેસ પોલીસના ચોપડે નોંધાવા લાગ્યા. શરૂઆતના તબક્કામાં CYBER ક્રાઇમનું પ્રમાણ ઓછું હતું, પણ છેલ્લા થોડા વર્ષોમાં CYBER ક્રાઇમમાં વધારો થયો છે અને તેના કારણે કરોડોનું નુકસાન પણ થયું છે.
CYBER ક્રાઇમનો જે પહેલો ગુનો હતો એ 2000ની અંદર CYBER CRIME થવાના સ્ટાર્ટ થયા. 2002ની અંદર પહેલો ગુનો રજીસ્ટર થયો, that is Mumbai cyber સેલમાં રજીસ્ટર થયો હતો. અને 2002થી લઈને 2007 સુધીની અંદર ઓલમોસ્ટ 600થી 700 એનો CRIME રજીસ્ટર થયા હતા. આપણે 2007થી લઈને 2011નો જો સમય ગણીએ તો એમાં 200%નો વધારો, એટલે માની લઈએ કે 12,000 CRIME રજીસ્ટર થયા છે પૂરા ઇન્ડિયાની અંદર. તો આ પર્ટિક્યુલર ટાઈમ ફ્રેમની અંદર 12,000 CRIME રજીસ્ટર થયા છે અને ટોટલ જે નુકસાન થયું 2007થી 2011 સુધી એ કરીબન 34,000 કરોડનું નુકસાન CYBER ક્રાઇમની અંદર થયેલું છે.
CYBER ક્રાઇમના મોટાભાગના કેસમાં ONLINE છેતરપિંડી અને નકલી પ્રોફાઇલનું પ્રમાણ વધારે છે. શરૂઆતના સમયમાં બેંક એકાઉન્ટ્સમાંથી ONLINE પૈસાની ઉઠાતરીના કિસ્સા બનતા હતા અને આજે પણ આ સિલસિલો જારી છે. મોટાભાગે આ પ્રકારના ગુનામાં નાઇજીરિયાના લોકોનો હાથ હોવાથી આ પ્રકારના ગુનાને નાઇજીરિયન ફ્રોડ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ INTERNET પર કોઈ યુવતીની નકલી અશ્લીલ પ્રોફાઇલ બનાવી દેવાના ગુનાનો નંબર આવે છે. જ્યારથી સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સનું ચલણ વધ્યું છે ત્યારથી આ પ્રકારના CYBER ક્રાઇમમાં એકદમ ઉછાળો આવ્યો છે. પોલીસના મતે આ પ્રકારના ગુનો કરનાર એવું માને છે કે તેને કોઈ જોતું નથી, પણ આખરે તે પોલીસના સકંજામાં ફસાઈને જ રહે છે.
CYBER ક્રાઇમમાં ગુનેગારના એવું લાગે છે કે આ ના એનોનિમિટી, મતલબ કોઈ આના જોતું નથી. આ વસ્તુના ફાયદા લેવાનું કોઈ પણ માણસ પ્રયત્ન કરે છે જે CYBER ક્રાઇમના ગુનેગાર હોય છે. એમ કોઈના ફોટો મૂકી દેવાનું ખરાબ બનાવીના, જેના આપના સામાન્ય રીતે ફોર્જરી કહીએ, આ રીતે ફોટો બનાવીને મૂકી દેવાનું મેનિપ્યુલેટ કરીને, બીજાના નામે ઈમેલ કરવાનું, યા ઘણા ચીટિંગો જેના નાઇજીરિયન ફ્રોડ પણ કહીએ છીએ, એવી ચીટિંગો પણ CYBER ક્રાઇમ મારફતે ધ્યાનમાં આવી છે. અમુક બારી ટેરરિઝમ માટે પણ ઇન્ટરનેટના વપરાશ થયો છે. આપના ખ્યાલ રહેશે કે જે રીતે સિરિયલ બ્લાસ્ટના સમયે ઈમેલ આવ્યો હતો, પછી પાછળથી ડિટેક્ટ થયા કે કોણે કર્યા છે. આ રીતે ટેરરિઝમના કામ માટે પણ CYBER સ્પેસના ઇસ્તેમાલ થઈ ચૂક્યા છે.
ટેકનોલોજીનો ખોટી રીતે ઉપયોગ કરવામાં આવે તો તે ગુનો પણ બની જાય છે. કમ્પ્યુટર અને ઇન્ટરનેટના કિસ્સામાં આવું જ બની રહ્યું છે. CYBER ક્રાઇમ તેનું ઉદાહરણ છે. દિવસે ને દિવસે CYBER ક્રાઇમનો ગ્રાફ ઊંચે જઈ રહ્યો છે. મયુર માકડિયા સાથે gaurav patel, VTV, Ahmedabad. ઇન્ટરનેટની દુનિયામાં સૌથી વધુ ગુના સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સ પર થઈ રહ્યા છે. સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સ CYBER ક્રાઇમનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે. ફેસબુક, ટ્વિટર જેવી સાઇટ્સ પર ફેક પ્રોફાઇલના કિસ્સામાં વધારો થયો છે. તો જોઈએ કઈ રીતે ફેસબુક અને ટ્વિટર દ્વારા દુનિયામાં CYBER ક્રાઇમમાં વધારો થયો છે. યંગિસ્તાન હંમેશા ટેકનોલોજીને સૌ પહેલા અપનાવવા તૈયાર રહે છે. એક સમય તેમના હાથમાં વિડીયો ગેમ હતી, આજે તેના બદલે મોબાઈલ રૂપી દુનિયા છે. તેમાં પણ સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સ તો યંગસ્ટર્સ માટે એવી દુનિયા છે જેની બહાર તે નીકળવા માંગતા જ નથી. INTERNET પર સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સનો ઉપયોગ વધ્યો છે. CYBER કેફેમાં જતા લોકો ફેસબુક અને ઓર્કુટ જેવી સાઇટ્સ વધુ સર્ફ કરે છે, જેમાં 15થી 30 વર્ષના લોકોની સંખ્યા વધુ હોય છે.
મોટાભાગના જે કસ્ટમર્સ આવે છે એ યંગ જનરેશનમાંથી છે, એટલે બધા યંગ લોકોમાં તો જુદી જુદી રિક્વાયરમેન્ટ હોય છે, પણ મૂળ ફેસબુક એક એવો કોમન ટોપિક છે જે બધા માટે છે, એટલે બધા ફેસબુક તો એટલીસ્ટ યુઝ કરે જ છે. જેટલા આવે છે એમાંથી ફેસબુક યુઝ કરવાવાળા મોટા ભાગના છે. એક મોટું સર્કલ બનાવવા માટે કે ફ્રેન્ડશીપનું એક બેઝ બનાવવા માટે બી ફેસબુકનું આજકાલ યુઝ થવા માંડ્યું છે. એટલે જે globalization of city culture, it is spreading and ગેમિંગમાં આ ખાસ કરીને વધી રહ્યું છે.
સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સ વગર યંગસ્ટર્સની દુનિયા અધૂરી છે, પણ સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સ રૂપી આ દુનિયામાં એવા ગુના આચરવામાં આવે છે કે જેનો ભોગ ખુદ તેઓ જ બનતા હોય છે. ફેસબુકના વધતા ક્રેઝના કારણે યુવતીઓની ફેક પ્રોફાઇલ બનાવવાના કિસ્સા વધ્યા છે. પોલીસના ચોપડે સૌથી વધારે ફેક પ્રોફાઇલના જ કેસ નોંધાય છે. AHMEDABAD CRIME બ્રાન્ચની CYBER CRIME સેલ આ પ્રકારના કેસોની તપાસ કરે છે. અધિકારીઓના કહેવા મુજબ દિવસમાં સરેરાશ એક કેસ ફેસબુક પરની ફેક પ્રોફાઇલનો હોય છે, જેની પાછળ એક તરફી પ્રેમ અથવા તો સામેની વ્યક્તિને બદનામ કરવાનું કારણ જવાબદાર હોય છે. મહત્વની વાત તો એ છે કે આ પ્રકારના માત્ર 20% જ કેસ પોલીસ ચોપડે નોંધાય છે.
એક તો પહેલી વસ્તુ છે કે આજે આપણે સ્ટેટિસ્ટિક્સ દેખીએ કે CRIME આટલા બધા રજીસ્ટર થયા છે, પણ હું એ માનું છું કે જેટલા CRIME રજીસ્ટર થયા છે એ માત્ર 20થી 30% CRIME રજીસ્ટર થયા છે. 70% લોકો જ્યારે માની લઈએ કે મારી કોઈની ફેક પ્રોફાઇલ બનાવી છે કે કોઈએ કોઈની ફેક પ્રોફાઇલ બનાવી છે, તો લોકો આજે શું કરે છે કે લોકો ત્યાં રિપોર્ટ અબ્યુઝ કરી નાખે છે, પણ લોકો જઈને કેસ રજીસ્ટર કરતા નથી હોતા. આજે કોઈના મોબાઈલ ઉપર કોઈ એમના જ નંબરથી યા તો કોઈ બીજાના નંબરથી SMS આવી રહ્યો છે, કોલ આવી રહ્યા છે, તો આ પ્રકારના CRIME ની અંદર અવેરનેસ એટલી ઓછી છે કે લોકો ત્યાં જઈને CRIME રજીસ્ટર નથી કરતા.
સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સથી આજે દુનિયાના કોઈ પણ ખૂણે બેઠેલો વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ સાથે જોડાય છે અને એકબીજા સાથે ONLINE હળે મળે છે, પણ તેના ઉપયોગ કરતા દુરુપયોગનું પ્રમાણ વધી રહ્યું છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે gaurav patel, VTV, Ahmedabad. Cyber નિષ્ણાતોનું માનીએ તો ભારતમાં વાર્ષિક 50%ના દરે CYBER ક્રાઇમના કિસ્સા વધી રહ્યા છે. ભારતમાં CYBER CRIME કેટલી સંવેદનશીલ બાબત બની ગઈ છે તે એ વાત એક ઉદાહરણ પરથી ખ્યાલ આવશે કે ગયા વર્ષે ડિસેમ્બર માસમાં ચાઇનીઝ હેકરોએ ભારતના વડાપ્રધાન કાર્યાલયના કમ્પ્યુટરોને પણ હેક કર્યા હતા. આપ અંદાજ લગાવી શકો છો કે CYBER માફિયાઓ કેટલા ખતરનાક બની ચૂક્યા છે. આવી અનેક બાબતો વિશે વધુ વાત કરીશું, પણ VTVની વિશેષ e-crime માં લઈએ એક નાનકડો વિરામ.
Mikhail Yakushenko, also known as the Dealer, will fathom into the world.